નમસ્કાર મિત્રો, ભરત ગઢીયાના જય હિન્દ જય ભારત. આજે સુપર સન્ડે એટલે બાળકોને ચાઇનીઝ પફ ખવડાવી અને બાળકોને રાજી કર્યા છે. મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો હજી સુધી અમારા ફેસબુક પેજ ભરત ગઢીયાને ફોલો ના કર્યું હોય તો ફોલો કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ સુરત કિંગ કોમેડીને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ઘરમાં પણ જો કોઈનો જન્મદિવસ અથવા તો વડીલોની પૂર્ણતિથિ નિમિત્તે આ ભૂખ્યાને ભોજનમાં પ્રસાદી રૂપે કંઈ આપવા માગતા હો તો મને મેસેજ કરીને જણાવશો. અને આપણે જે કીટ વિતરણનો કાર્યક્રમ છે તે પણ ચાલુ જ છે, તો તમારી આજુબાજુમાં એવા કોઈ વૃદ્ધ દંપતી રહેતા હોય કે જેમને કમાવાવાળું ઘરમાં કોઈ છે નહીં, ઉંમર થઈ ચૂકી છે, તો આપણે જે કીટ વિતરણ કરીએ છીએ તો તે પણ ચાલુ જ છે, તો પણ મને મેસેજ કરીને જણાવજો, જેથી કરીને આપણે તેમની જરૂરિયાત જાણી અને તેમની જરૂરિયાત પૂરી કરી શકીએ. અને આમને આમ જ સપોર્ટ કરતા રહેજો મિત્રો. વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને આપણે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ અને તેમની જરૂરિયાત પૂરી કરી શકીએ. તો મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આમને આમ જ સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાત પૂરી કરી શકીએ અને ભૂખ્યાને ભોજન આપી એક સેવાનું કાર્ય કરી પુણ્યના ભાગીદાર બનીએ. જય હિન્દ, જય ભારત.